ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. ભેંસના માલિક છે રાબાભાઈ. રાબાભાઈને ભેંસ વેચવાની છે. સારી સાચવેલી ભેંસ છે. વિડીયોની અંદર હું તમને ટોટલ માહિતી આપી દઈશ. ભેંસ માત્ર 15 દિવસની જ કાચી છે, તો તમારે ભેંસ લેવાની હોય તો તાત્કાલિક રાબાભાઈનો કોન્ટેક કરી લેજો. બાકી હું તમને ભેંસની આગળ ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. સારી ભેંસ છે, સોજી ભેંસ છે, રાબાભાઈને વેચવાની છે. 15 દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર માત્ર 15 દિવસની વાર છે. વેતરની વાત કરું તો ત્રીજા વેતરની અંદર આ ભેંસ છે, ત્રીજું વેતર વ્યાસે અને 15 દિવસની કાચી છે. આગળના વેતરમાં દૂધ 7 લીટર દૂધ હતું. બાકી તમે ભેંસ રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિક રાબાભાઈનો કોન્ટેક કરજો, કેમ કે આ ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે, એટલે કોન્ટેક કર્યા વગર તમે ભેંસ લેવા જતા નહીં. બાકી સોજી ભેંસ છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. બાકી તમે રાબાભાઈનો કોન્ટેક કરીને વધારે માહિતી મેળવી લેજો. 7 લીટર દૂધ છે અને ત્રીજું વેતર છે, 15 દિવસની કાચી છે. કિંમતની વાત કરું તો 1,10,000 કિંમત રાખવામાં આવેલી છે રાબાભાઈ દ્વારા. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, આ કિંમત અંદાજિત છે. ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો છે ભાવનગર અને ગામ છે ભૂબલી ગામે જોવા મળશે. રાબાભાઈની ભેંસ લેવી હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રાબાભાઈ નામ 87580 વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.